બાલાજી, જય સિયારામ.
જય બાલાજી, જય સિયારામ.
જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. આજે તારીખ 04/04/2025ના રોજ બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજના જેમ બપોરે 12 વાગે આપણું અન્ન ક્ષેત્ર પ્રસાદી શરૂ થઈ ગઈ છે. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. આજનું મેનુ છે ખમણ, મગનું શાક, ભાત, રોટલી. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા દરરોજ બપોરે 12 વાગ્યાથી 1 વાગ્યા સુધી. મિત્રો, હમણાં આપણે 1 વાગે બધું પૂરું થઈ જશે. જો કેટલી લાઈન લાગી છે, કેટલી લાઈન લાગે છે. બાલાજી ગ્રુપ હર હંમેશા જનસેવા માને છે. જનસેવા છે એ જ પ્રભુ સેવા છે. આ અમારા સ્વયંસેવકો છે, તન મન ધનથી સેવા કરી રહ્યા છે. દાતાઓ પણ ખૂબ આપી રહ્યા છે. દાતાઓ પણ ખૂબ ખૂબ આભાર. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. મિત્રો, અન્ન ટુકડો છે એ જ સાચું દાન છે. જેને ભૂખ લાગી હોય એને જ ખબર પડે અન્ન વસ્તુ શું છે. બપોરે 12 વાગે એટલે આપણે એમ જ થાય કે જમવાનું બાકી, જમવાનું બાકી છે. એ જ અન્ન ગયા પછી આપણે ઘણી શાંતિ થઈ જાય છે મિત્રો. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. જો નાના નાના બાળકો પણ આજે આવી ગયા છે. અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા. તો જરાક મારે પણ ઉતાવળ છે. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની ખરીદી ચાલુ છે. થોડુંક અત્યારે બેડ માટે, બેડશીટ માટે, ગાદલા માટે, ટીપાઈ માટે જરાક જવાનું છે અત્યારે અમારે. અને ઘણું ખરું કન્યાદાન ઘણું ખરું આપી રહ્યા છે લોકો, દાતાઓ. આપણે 90% જેટલું આપણે કરિયાવરનું બુક થઈ ગયું છે. હવે મેન મેન વસ્તુ બાકી છે. પલંગ છે, ગાદલા છે. આજે ચાંદીના સાંકળા પણ આવી જશે. એ પણ એક દાતાઓ ખાઈ ગયા છે. સાંજ સુધીમાં એ પણ આવી જશે ચાંદીના સાંકળા. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા મિત્રો, ખરેખર આપણે યુટ્યુબમાં બધે લાઈવ થાય છે. આપણે યુટ્યુબમાં સબસ્ક્રાઈબ જો એટલા મળતા નથી. જરાક તમે ફોરવર્ડ કરો અને લોકોનો ખ્યાલ આવે. સબસ્ક્રાઈબ કરો કે આપણી શું સેવા છે, લોકોનો ખ્યાલ આવે. અમે આટલી સેવા આપી છે, તમે આટલી તો સેવા કરો. એક ખાલી સબસ્ક્રાઈબનું બટન દબાવવાનું છે, એટલે જેથી કરીને બને એટલા ઝાઝા વ્યક્તિ સુધી જાય આપણી સેવા, લોકો જોવે, નિહાળી શકે આપણે. ચાલો મિત્રો, હવે આપણે આ વિડીયો શૂટિંગ પૂરું કરી. 4 મિનિટ થવા આવી છે, મારે પણ જરાક જવાનું છે. જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. ચાલો, હવે આપણે આવતીકાલે મળશું. જય બાલાજી.